નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, the Ahmedabad education society, જે નિયર કોમર્સ સિક્સ રોડ, નવરંગપુરા, અમદાવાદ ખાતે આવેલી છે. તેમાં જે અલગ અલગ જગ્યાઓ માટેની ભરતી આવેલી છે. જોઈએ વિગતવાર આપણે. Application are invited for the post of Assistant Professor in self finance પ્રોગ્રામમાં. તમે જોઈ શકો છો, એમજી સાયન્સ ઇન્સ્ટિટ્યૂટ છે, જે ઓટોનોમસ બોડી છે. તેમાં મિત્રો જે તમે અલગ અલગ જે જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવી છે આસિસ્ટન્ટ પ્રોફેસર માટે. તમે જોઈ શકો છો, biotechnology, computer science, AI, ML, data science, analytics તેમજ માઇક્રોબાયોલોજી અને કેમેસ્ટ્રી, જે એમએસસી કેમેસ્ટ્રીની જે પોસ્ટ માટે અહીંયા એક એક વેકેન્સી આવેલી છે, જે આસિસ્ટન્ટ પ્રોફેસરની, જે એમજી સાયન્સ ઇન્સ્ટિટ્યૂટ ખાતે છે. તેમજ એચએલ કોલેજ ઓફ જે કોમર્સ છે મિત્રો, ઓટોનોમસ, તેમાં પણ અહીંયા તમે જોઈ શકો છો, ઇન્ટરનેશનલ ફાઇનાન્સ, ફાઇનાન્સ ટેકનોલોજી તેમજ બેન્કિંગ એન્ડ ફિનાન્શિયલ સર્વિસમાં એક એક પોસ્ટ માટેની વેકેન્સી માટે જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, the qualification and experience for the post mentioned above should as per the UGC and the state government norms. Interested candidate can upload their all relevant testimonials and all can fill up the form link given below on the mentioned website within 15 days from the date of advertisement. Incomplete application will be rejected without intimation. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા વેબસાઇટ આપેલી છે, ઓફિશિયલ વેબસાઇટ તમે નોંધી લેશો, www.mgscience.ac.in તેમજ www.hlcollege.edu તેમજ aesahd.edu.in પર તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. તેમજ તમે એપ્લાય કરવાનું રહેશે. તમે જે વેબસાઇટ આપેલી છે તેના પર તમારે ઓનલાઈન એપ્લિકેશન કરવાનું છે. મિત્રો, તમે જોઈ શકો છો તો અમદાવાદ એજ્યુકેશન સોસાયટી અંતર્ગત જે સેલ્ફ ફાઇનાન્સ જે કોલેજો છે મિત્રો, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.